બોલો મારું નામ મનીષ વાળા છે ગુજરાત સમાજમાં પ્રમુખ છું અમારી લાગણી એવી છે કે સત્તાધારના અત્યારે મંત્રી વિજય બાપુ છે તો એને બદનામ કરીને અમારી સત્તાધાર આખી જગ્યા જે દેહાણ પરિવાર તરફથી આવે છે અમારો પ્રજાપતિ સમાજ એનું આસ્થાનું કેન્દ્ર છે સત્તાધાર એટલે શામજી બાપુ લઈ લ્યો ગીગા વખત વખતથી અમારી ઓછા ઓછી મને યાદ છે ત્યાં સુધી અમારી હાથ આઠ થી બધા પૂજીએ છીએ તો એની ઉપર ખોટા આક્ષેપો કરી અને જગ્યાને બદનામ કરે છે વિજય બાપુને તો કરે જ છે પણ આખી જગ્યાને બદનામ કરે છે જેથી કરીને અમારા પ્રજાપતિ સમાજ આજ રોજ પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા અમને પ્રાંત સાહેબે સાંભળા આવેદનપત્ર આપ્યું છે દરેક સમાજના અમારા તણેય ગોળના બધા સભ્યો હાજર રહ્યા એ બદલ હું સર્વેનો આભાર માનું છું અને ખાસ કરીને આ તમે મીડિયા જગત આની નોંધ લેજો કે આવતા દિવસોમાં અમને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંતા માર્ગે પણ અમે પ્રજાપતિ સમાજ એક થઈ અને માતાઓ બહેનો સાથે પણ અમે રોડ ઉપર ઉતરશું જેની નોંધ ખા સરકારશ્રી તથા જે જવાબદાર અધિકારીઓ હોય લે